મારું નામ વિમલ ચુડાસમા છે. હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે સરકાર દ્વારા અને લોકપ્રતિનિધિ તરીકે જ્યારે પોણા ત્રણ લાખ મતદારોએ મને મત આપી અને ધારાસભ્ય તરીકે બે બે વાર સોમનાથ વિધાનમાં વિધાનસભામાં ચૂંટાવીને મોકલેલો હોય અને લોકોની માગણી હોય કે મારી ગ્રાન્ટ જે દર વર્ષે મને આપવામાં આવતી હોય એમાં લોકોના વિકાસ માટે થઈ કે કોઈ સંસ્થા હોય કે કોઈ સામાન્ય લોકો હોય કે જેને તકલીફો થતી હોય એ મારી ગ્રાન્ટ વાપરવા માટે થઈ અને મને ભલામણ કરતા હોય ને એ ભલામણમાંથી જ્યારે વેરાવળ શહેરમાં અને ગ્રામીણ વિસ્તારોમાં જ્યાં જ્યાં લોકો આવો ભર ભર તડકો હોય કે વરસાદની સિઝન હોય કે શિયાળો હોય, રાતનો સમય હોય ને એ સમયે ખુલ્લામાં ઉગતા હોય, બસની રાહ જોતા હોય કે કોઈ વાહનની રાહ જોતા હોય, ત્યારે બસ સ્ટોપો માટે માગણી કરેલી હતી. અને એ બસ સ્ટોપો મારી ગ્રાન્ટમાંથી બે હજાર અંદાજે બે હજાર એકવીસ બાવીસથી લઈ અને ત્રેવીસ ચોવીસ સુધીની ગ્રાન્ટોમાંથી બસ સ્ટોપો બનાવવામાં આવ્યા. સાંઈબાબા મંદિરે બનાવવામાં આવ્યું, પાટણ એક બનાવવામાં આવ્યું, ભીડિયા સોમનાથ મંદિરના સર્કલ પાસે એવા અન્ય જગ્યાએ બનાવવામાં આવેલા. અને એ બસ સ્ટોપોમાં એ સમયે સરકારી ગ્રાન્ટમાંથી મારું તકતી ઉપર નામ લખેલું અને એક ધારાસભ્ય તરીકે ફોટો મૂકવામાં આવેલો, જેનેથી તકતી ઉપર ફોટો નહોતો મૂકવામાં આવેલો પણ સ્ટેન્ડ ઉપર ફોટો મૂકવામાં આવેલો હતો. અને એ સમયમાં બે હજાર એકવીસમાં પણ બે હજાર એકવીસથી લઈને અત્યાર સુધીમાં ઘણા બધા કલેક્ટરો બદલ્યા છે અને એ સમયે કોઈ કલેક્ટર દ્વારા વાંધો ઉપાડવામાં નહોતો આવ્યો. ને અચાનક જ ઓગણીસ તારીખના રોજ કોડીનાર સભામાં મેં સાચી વાત કીધેલી કલેક્ટરને કે તમે નાના નાના માણસોના મકાનો શું તોડો છો, તમારામાં હિંમત હોય તો મોટા કોમ્પ્લેક્સો જે બિનકાયદેસર છે એ તોડીને બતાડો તો હું તમને સાચા કહું છું. અને એના કારણે એને વીસ તારીખના રોજ આયોજન અધિકારીને જે ફરિયાદ સમિતિ હતી હું પહોંચી નહોતો શક્યો, તો ત્યાં આદેશ કરેલો કે ભાઈ જ્યાં જ્યાં ધારાસભ્યના ફોટા હોય અને જ્યાં જ્યાં એમની ફોટા મૂકેલા હોય એ કાઢી નાખવામાં આવે. ફોટો તો મુખ્યમંત્રી શ્રીના મૂકેલા છે, એકસો ખિલખિલાટમાં મૂકેલા છે, એકસો આઠમાં વડાપ્રધાનશ્રીના મૂકેલા છે, પેટ્રોલ પંપે વડાપ્રધાનશ્રીના મૂકેલા છે, તમામ જગ્યાએ મુખ્યમંત્રી અને વડાપ્રધાન અમુક બસ સ્ટોપોમાં મૂકેલા છે. તો કલેક્ટરની હિંમત નથી કે એ ફોટા અડવા પણ જઈ શકે કે એની સામે જોઈ શકે. પણ કોંગ્રેસનો ધારાસભ્ય છું, સરકાર નથી, પણ કલેક્ટરને એ ખબર નથી કે કાયમી માટે સરકાર રહેવાની નથી અને સરકાર તો હંમેશા બદલતી રહી છે. અને એને મુખ્યમંત્રી શ્રી કે વડાપ્રધાન કે અન્ય કોઈ પણ નેતાઓના ફોટા ન કાઢ્યા અને મારા ફોટાઓ તેમને આયોજન અધિકારીને ઓર્ડર આપેલો અને ઓર્ડર આપીને આયોજન અધિકારી એ હુકમ કરેલો અને બીજા વિભાગ દ્વારા એમના આદેશથી મારા ફોટા કાઢવામાં તો ન આવ્યા, પણ એક બ્લેડથી કાપી નાખવામાં, કઈ જગ્યાએ ગળું કાપી નાખવામાં આવ્યું છે મારું, કઈ જગ્યાએ આખો ફોટો કાપી નાખવામાં આવ્યો છે, કઈ જગ્યાએ વ્હાઇટ પેન્ટ મારી દેવામાં આવ્યો છે.
અને એક ઉતાવળમાં ગુસ્સામાં આ પગલું ભર્યા પછી એમને ખબર પડી કે એમને ગલતી કરી છે, કારણ કે એમને ઓર્ડરમાં લખ્યું છે કે અમે બે હજાર બે અને બે હજાર પાંચના પરિપત્ર મુજબ કરીએ છીએ, પણ પરિપત્રમાં એ લખેલું છે કે ધારાસભ્યના હવેથી તકતી ઉપર નામ લખવામાં આવે એવો હુકમ કરવામાં આવ્યો છે, પણ કોઈ હુકમ એવો નથી કર્યો કે એમના ફોટા કાઢી નાખવામાં આવે. એટલે કલેક્ટર અને આયોજન અધિકારી પોતાના મનમાં, મને તો એવું લાગે કે મુખ્યમંત્રી સમજે છે, એકસો બ્યાસી લોકો જો વિધાનસભામાં ઠરાવ કરતા હોય એ જ આ પરિપત્ર બદલી શકે, એ કલેક્ટર કે આયોજન અધિકારીની તાકાત નથી. એટલે ગેરરીતે એમને કર્યું, પછી એમને ખ્યાલ આવ્યો કે એમને મિસ્ટેક કરી, એટલે એમને પછી એક પત્ર વહીવટી વિભાગ સચિવ ગાંધીનગરને લખ્યું કે આ અમને માર્ગદર્શન આપ્યો, પણ સચિવશ્રીને પણ ખબર પડી કે આમને ખોટું કર્યું છે, એટલે એમને પણ કઈ માર્ગદર્શન ન આપ્યું કે ક્યાંયથી પત્ર પણ ન આપ્યો. પછી મારા એ એ એ એ ભૂલ જોઈ અને મારા વકીલ કિરીટભાઈ સંઘવી દ્વારા કલેક્ટર અને આયોજન અધિકારીને બે તારીખે બે આઠના રોજ પત્ર નોટિસ આપવામાં આવી. ત્યારે એમને એક જવાબ આપવામાં આવ્યો. એ જવાબમાં પણ કોઈ ઉલ્લેખ નથી કે ભાઈ આમાં ધારાસભ્યનો ફોટો ન રાખી શકાય એવું એની પાસે પણ કોઈ પુરાવા નતા. પછી ઓગણત્રીસ આઠના રોજ બીજી નોટિસ આપવામાં આવી, આખરી નોટિસ આપવામાં આવી અને એ પછી એમાં કલેક્ટરનો તો બંનેમાં કોઈ જવાબ નથી આવ્યો અને ઓગણત્રીસ તારીખે તો આયોજન અધિકારી અને કલેક્ટરનો પણ કોઈ જવાબ નથી આવ્યો. એટલે અમે કીધું કે ભાઈ તમે જે જે કર્યું છે એ એ એ સુધારી લ્યો. બાકી મારે એક ધારાસભ્ય તરીકે અને મારા વકીલે કીધું કે એક વકીલ તરીકે ધારાસભ્યને અમારે ફરિયાદ કરવી પડશે. એટલે આજ રોજ હું પાટણ વેરાવળ પોલીસ ચોકે ફરિયાદ માટે આવ્યો છે. પીએસઆઈ ગોસ્વામીજીને ફરિયાદ આપી છે અને આપી છે એમાં જે જે મારા ફોટાઓ કાપ્યા છે, ગળું કાપી નાખ્યું છે, આખો ફોટો કાપી નાખ્યો છે, ક્યાંય પેન્ટ મારી દીધું છે અને આવું જે અધિકૃત કર્યું છે એના માટે થઈ અને પોણા ત્રણ લાખ સોમનાથના લોકોએ મને મતદાન આપી અને ધારાસભ્ય તરીકે ચૂંટાયો છે. હું પોણા હું પોણા ત્રણ લાખ મતદારો અને અંદાજિત પાંચ લાખ લોકો રહી છે આ વિધાનસભામાં, એનું પ્રતિનિધિત્વ, કારણ કે ધારાસભ્ય બન્યો પછી તમામ લોકોની મારી ફરજ બને છે. આજે એને મારું નહીં તો પાંચ લાખ લોકોનું અપમાન કર્યું છે, એટલે બક્ષ બગદક્ષીનો દાવો દાખલ કર્યો છે અને જે સરકારી પ્રોપર્ટી નુકસાન કરી છે એની કલમ એડ કરી છે અને એક કલેક્ટર અને આયોજન અધિકારી તરીકે એ એ એનામાં જે પાવર હોય એ પાવર વગર જે જે કલેક્ટર અને આયોજન અધિકારી એક અધિકારી તરીકે જે એને કામ કરવું જોઈએ એ કામ હોદ્દાની બહાર એમને કામ કર્યું છે અને ગેરકાનૂની કામ કર્યું છે, એના માટે પણ કલમ લગાડવામાં આવી છે. મેં પીએસઆઈને પુરાવા સહિત.